આપ જોઈ રહ્યા છો Spark Today News. અલગ અલગ જગ્યા પર પૂરની પરિસ્થિતિ. Vadodara શહેર દોઢ બે દિવસના વરસાદમાં જળમગ્ન, આખે આખું ડૂબી ગયું. મિત્રો, અલગ અલગ જગ્યા પર લોકોને ફૂડ પેકેટનું વિતરણ થઈ રહ્યું છે. અલગ અલગ ધાર્મિક અને સામાજિક સંસ્થાઓ આગળ આવી રહી છે. Vadodara શહેર પૂરગ્રસ્ત જે લોકો છે તેઓને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. શ્રી સ્વામિનારાયણ મંદિર હરિનગર વડતાલ સંસ્થાના સંતો અને મહંતો સાથે જે હરિભક્તો ફૂડ પેકેટ બનાવી રહ્યા છે અને અલગ અલગ જગ્યા પર જે પૂરગ્રસ્તો છે તેઓને આ ભોજન પૂરું પાડી રહ્યા છે. મિત્રો, પરમ પૂજ્ય શ્રી વિશ્વ વલ્લભદાસજી સ્વામી ડભાણવાળા પીજ તરફથી જે એક કહેવાય કે તેઓ તરફથી પ્રેરણા મળી રહી છે, તે અંતર્ગત સ્વામિનારાયણ મંદિર હરિનગર વડતાલ સંસ્થાના જે સંતો મહંતો સાથે હરિભક્તો જે પૂરગ્રસ્તો છે તેઓને ભોજન એટલે કે ફૂડ પેકેટ પૂરું પાડી રહ્યા છે.